જય શ્રી રામ મિત્રો, કેમ છો? આજે બનાસ કાર સેલ તમારી માટે બે ગાડી લઈને આવી ગયું છે, એક Swift અને બીજી creta. તો તો પહેલાં વાત કરી લઈએ આપણે Swift ગાડીની. મિત્રો, એક હજાર કિલોમીટર દૂર જઈને હરિયાણાથી આ Swift ગાડી ખરીદી છે. મોડેલની વાત કરીએ તો બે હજાર સોળનું મોડેલ છે, વીડીઆઈ Swift રહેશે. વીમો પાર્સિંગ ગાડીમાં ચાલુ છે અને એન્જિનની વાત કરીએ તો ડીઝલનું એન્જિન રહેશે. એન્જિન એકદમ ચોખ્ખું, પાવરફુલ છે. ઓનરની વાત કરીએ તો ગાડી વન ઓનર છે. કિલોમીટર માત્ર ને માત્ર ઇઠ્ઠોતેર હજાર કિલોમીટર ચાલેલી ગાડી છે. હરિયાણાથી ખરીદી છે એટલે ખૂબ જ સાચવેલી આ Swift છે અને બે હજાર સોળનું મોડલ છે. ગાડીની બોડી લાઇનમાં એક પણ સ્ક્રેચ નથી. ગુજરાત પાર્સિંગ અમે અમારા ખર્ચથી કરી આપશું. હવે વાત કરશું આપણે creta ની. વીઆઈપી નંબર સાથે આ ગાડી છે. મોડલની વાત કરીએ તો બે હજાર એકવીસનું મોડલ છે, વન પોઈન્ટ ફાઇવ એમટીઈ. ગાડીની સાથે કંપનીની ડબલ ચાવી રહેશે. વ્હાઇટ કલર, એન્જિન ડીઝલનું અને એન્જિન એકદમ ચોખ્ખું. ગાડીમાં એક પણ સ્ક્રેચ આવેલી નથી અને કોઈ પણ જાતનું આ ગાડીમાં કામ કરાવવાનું નથી. વન ઓનર ગાડી છે, વીમો પાર્સિંગ ચાલુ છે. બોતેર હજાર કિલોમીટર ચાલેલી આ ગાડી તમને જોવા મળશે. બંને ગાડીઓમાં લોન થઈ જશે અને બહુ ઓછા ડાઉન પેમેન્ટથી ગાડી આપી દઈશું અને બહુ ઓછા વ્યાજથી લોન કરાવશું. ડીલર ભાવમાં વેગેનર, અલ્ટો, સેન્ટ્રો જોઈતી હોય તો.